ઓમ નમો નારાયણાય. શ્રીમદ્ ભાગવત તૃતીય સ્કંદ અધ્યાય સાતમો. જીવાત્મા બ્રહ્મ સ્વરૂપ જ છે, છતાં તેને અવિદ્યા સાથે સંબંધ કેમ? શ્રી શુક ઉવાચ એવં બ્રુવાણં મૈત્રેય દ્વૈપાયન સુતો બુધઃ પ્રીણયન્નિવ ભારત્યા વિદુરઃ પ્રત્યભાષત. શ્રી શુકદેવજી બોલ્યા, એ પ્રમાણે કહેતા મૈત્રેયને પોતાની વાણીથી પ્રસન્ન કરતા હોય તેમ વ્યાસના વિદ્વાન પુત્ર વિદુરજી પૂછવા લાગ્યા. વિદુરજીએ પૂછ્યું, હે બ્રહ્મન, ભગવાન તો માત્ર ચૈતન્યરૂપ અવિકારી અને નિર્ગુણ છે, તો તેમને લીલાથી પણ ક્રિયાઓ અને ગુણો કેમ ઘટે? બાળક ક્રિયા કરવા તત્પર થાય છે, તેમાં તેની ક્રીડા કરવાની ઈચ્છા કારણ છે, અથવા તે બાળકને બીજી કોઈ વસ્તુને લીધે કે બીજો કોઈ બાળકની પ્રેરણાને લીધે ક્રીડા કરવાની ઈચ્છા થાય છે. પણ ઈશ્વર તો સ્વતઃ જ તૃપ્ત છે અને બીજાના સંગથી પણ સદા નિવૃત્ત છે, અદ્વિતીય છે. તેમને બાળકની પેઠે ક્રીડા કરવાની ઈચ્છા કેમ હોઈ શકે? ભગવાને ગુણમય પોતાની માયા વડે જગતને ઉત્પન્ન કર્યું છે. માયા વડે જ જગતનું તે પાલન કરે છે, તેમજ ફરી માયા વડે જ જગતનો નાશ કરે છે. આ જીવાત્મા દેશથી, કાળથી, અવસ્થાથી, પોતાની કે બીજા કોઈથી પણ અવિનાશી જ્ઞાનવાળો છે, તો તે અવિદ્યા સાથે જોડાય જ કેમ? સર્વ ક્ષેત્રો વિશે જે ભોક્તા સ્વરૂપે રહેલ છે તે પોતે વસ્તુતઃ ભગવાન જ છે, તો એ ભગવાન સ્વરૂપ જીવાત્માને દુર્ભાગીપણું, આનંદાદિથી ભ્રષ્ટ થવાપણું કે કર્મોના સંબંધથી ક્લેશ કેમ જ હોઈ શકે? હે વિદ્વાન મૈત્રેય, આ અજ્ઞાન સંકટમાં મારું મન ખેદ પામે છે. હે સમર્થ મુનિ, આ મારા માનસિક મહામોહને તમે દૂર કરો. શ્રી શુકદેવજી બોલ્યા, તત્વના જિજ્ઞાસુ વિદુરજી એ પ્રમાણે પ્રશ્ન કર્યો એટલે ભગવાનમાં જ ચિત્તવાળા ગર્વરહિત મુનિ મૈત્રેય સહેજ હસતા વિદુરજી પ્રત્યે કહેવા લાગ્યા. મૈત્રેય બોલ્યા, તે જ ભગવ તે જ આ ભગવાનની માયા છે કે જે તર્કથી વિરુદ્ધ જાય છે. જેમ કે પરમેશ્વર વિમુક્ત છે, છતાં તેમને અવિદ્યાનું બંધન અને સ્વરૂપ જ્ઞાનનું ઢાંકણ પ્રાપ્ત થાય છે. જેમ સ્વપ્ન જોનાર મનુષ્યને પોતાનું મસ્તક છેદાયા વિના પણ આ મારું મસ્તક છેદાયું આવી મિથ્યા ભ્રાંતિ જણાય છે, તેમ જીવાત્માને અવિદ્યા વડે ગુણમય જાળમાં પ્રવેશ અને સ્વરૂપ જ્ઞાનનું આવરણ નહીં હોવા છતાં જણાય છે. તે જ ભગવાનની માયા છે.
જેમ જળમાં પ્રતિબિંબ રૂપે પડેલા ચંદ્રમંડળ વિશે જળની ઉપાધિથી જણાતો કંપ વગેરે ધર્મ આકાશમાં રહેલા ચંદ્રમંડળમાં જણાતો નથી, તેમ દેહાદિના ધર્મ પોતાનામાં ન હોવા છતાં તેનું અભિમાન કરનાર જીવમાં દેખાય છે, પરંતુ ઈશ્વરમાં દેખાતા નથી. જીવાત્મામાં જણાતા આ દેહાદિના ધર્મ નિવૃત્તિ ધર્મથી, ભગવાનની કૃપાથી અને તે દ્વારા થયેલા ભગવાન પરના ભક્તિ યોગથી ધીમે ધીમે દૂર થાય છે. જ્યારે દ્રષ્ટા અર્થાત અંતર્યામી પરમાત્મા શ્રી હરિ વિશે સર્વ ઇન્દ્રિયો નિશ્ચળ થાય છે કે તરત જ જેમ સુષુપ્તિ અવસ્થામાં પડેલા મનુષ્યમાં સમગ્ર ક્લેશો નાશ પામે છે, તેમ સમગ્ર ક્લેશો નાશ પામે છે. જો ભગવાનના ગુણાનુવાદનું શ્રવણ માત્ર જ સમગ્ર ક્લેશોની શાંતિ કરે છે, તો મનમાં મેળવેલી ભગવાનના ચરણારવિંદની રજની સેવા પરથી પ્રીતિ સમગ્ર ક્લેશોની શાંતિ કરે એમાં શું કહેવું? વિદુરજી બોલ્યા, હે સમર્થ મુનિ, આપના પ્રમાણભૂત વચનો રૂપી તલવારથી મારો સંશય કપાયો છે. તેથી હવે મારું મન ઈશ્વરની સ્વતંત્રતા અને જીવની પરતંત્રતા વિશે સારી રીતે વિચાર કરતું થયું છે. હે વિદ્વન, શ્રી હરિની માયાને લીધે જ જીવમાં દુર્ઘા દુર્ભાગીપણું વગેરે જણાય છે એમ કહ્યું તે ઠીક જ છે, કારણ કે સ્વપ્નમાં પોતાનું મસ્તક કપાવવું વગેરે જે મિથ્યા અને નિર્મૂળ છે, તેમજ જીવાત્માને દુર્ભાગીપણું વગેરે પણ મિથ્યા અને નિર્મૂળ જ છે. કેમ કે દુર્ભાગીપણું વગેરેનું તથા આ જગતનું કે દેહાદિ પ્રપંચનું મૂળ સ્વરૂપના અજ્ઞાન વિના બીજું કંઈ નથી. આ જગતમાં જે મનુષ્ય દેહાદિમાં અત્યંત આસક્ત છે અને જે બુદ્ધિથી પર એવા પરમેશ્વરને પામ્યો છે, તે બંને જ સુખે જીવે છે. કેમ કે પહેલો દેહાદિમાં આસક્ત છે તેને સંશય સંશય જ થતો નથી, અને બીજો પરમેશ્વરને પામ્યો છે તેથી તેને તો કોઈ જાતનો સંશય રહેતો જ નથી. પણ જે મનુષ્ય વચલી સ્થિતિનો એટલે દુઃખને લીધે સંસાર તજવા ઈચ્છે છે ખરો, પણ સ્વરૂપાનંદનો અનુભવ ન થવાથી છોડી શકતો નથી, તેને જ દુઃખનો અનુભવ થાય છે. આત્માથી ભિન્ન છતાં આત્માની સાથે એક સ્વરૂપે ભાસતા દેહ ઇન્દ્રિયાદિ પ્રપંચનો આમાં કંઈ અર્થ નથી, માત્ર આત્મા સાથે એક સ્વરૂપે ભાસે જ છે. આવો આપના ચરણની સેવાથી નિશ્ચય કરી તે મિથ્યા જ્ઞાનને પણ હું દૂર કરીશ, કેમ કે તમારા જેવા ભક્તોની સેવાથી નિર્વિકાર શ્રી ભગવાનના ચરણમાં સંસારનો નાશ કરનારી તીવ્ર સ્વાભાવિક પ્રેમ લક્ષણા ભક્તિ ઉત્પન્ન થાય છે. ખરેખર ભગવત પ્રાપ્તિના માર્ગરૂપ મહાન ભક્તોની સેવા અલ્પ તપવાળા મનુષ્યને તો દુર્લભ જ છે.
કારણ કે તેમાં દેવોના દેવ શ્રી હરિના જ ગુણગાન થાય છે. સૃષ્ટિના આરંભમાં ઇન્દ્રિયાદિ વિકારો સહિત મહત્તત્વ વગેરે તત્વોને અનુક્રમે સર્જી ભગવાને તે તત્વોના અંશોમાંથી વિરાટ પુરુષને સર્જ્યા અને પછી તે વિરાટ શરીરમાં ભગવાને પ્રવેશ કર્યો. એ આદ્ય વિરાટ પુરુષ હજારો ચરણ, હજારો સાથળો અને હજારો બાહુઓ વાળા છે અને એમના વિશાળ સ્વરૂપમાં સમગ્ર લોકો રહે છે. વળી એમાં દસ પ્રકારના પ્રાણ અને ઇન્દ્રિયો, ઇન્દ્રિયોના વિષયો તથા ઇન્દ્રિયોના દેવતાઓ એમ ત્રણ પ્રકારના પ્રાણ પણ રહે છે તે તમે કહ્યું. હવે બ્રાહ્મણ, ક્ષત્રિય વગેરે વર્ણો જેમનાથી થયેલ છે તે વિરાટ પુરુષની બ્રહ્મા વગેરે વિભૂતિઓ મને કહો, જે વિભૂતિઓમાં પુત્ર, પ્રપૌત્ર અને ગૌત્રજો સહિત વિચિત્ર આકૃતિવાળી પ્રજાઓ ઉત્પન્ન થાય છે, જેના વડે જગત વ્યાપેલું છે. વળી પ્રજાપતિઓના પતિ તે વિરાટ પુરુષે ક્યાં ક્યાં પ્રજાપતિઓ, સર્ગો, અનુસર્ગો, મનુઓ તથા મન્વંતરના સ્વામીઓ ઉત્પન્ન કર્યા, એમના વંશો તથા વંશજોના ચરિત્રો પણ તમે કહો. તેમજ હે મૈત્રેય, જે લોકો આ ભૂમિની ઉપર તથા નીચે છે તેઓની અને પૃથ્વીલોકની આકૃતિ તથા પ્રમાણનું તમે વર્ણન કરો. વળી તિર્યંચો, મનુષ્યો, દેવો, સર્પો, પક્ષીઓ અને જરાયુજ, સ્વેદજ, અંડજ તથા ઉદ્ભીજ પ્રાણીઓના સૃષ્ટિ વિભાગો તમે અમને કહો. વળી લક્ષ્મીના નિવાસ જે ભગવાન રજોગુણ વગેરે ગુણોવાળા બ્રહ્માદિ અવતારો વડે જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને નાશ કરે છે અને તેમાં સાધનરૂપ પ્રજાપતિ વગેરેની સૃષ્ટિને સર્જે છે તે ભગવાનના ઉદાર પરાક્રમો તમે કહો. વળી હે પ્રભો, સ્વરૂપ, આચરણ તથા સ્વભાવને અનુસરી વર્ણાશ્રમના વિભાગો, ઋષિઓના જન્મકર્મ વગેરે, વેદના વિભાગો, યજ્ઞના વિસ્તારો, યોગ, જ્ઞાન તથા જ્ઞાનના ઉપાયરૂપ સાંખ્યના માર્ગો, ભગવાને કહેલું તંત્રશાસ્ત્ર, પાખંડ મતોની પ્રવૃત્તિ, નીચ વર્ણના પુરુષોએ ઉચ્ચ વર્ણની સ્ત્રીમાં ઉત્પન્ન કરેલી પ્રજા પ્રવૃત્તિ, ગુણ કર્મથી ઉત્પન્ન થનારી જીવોની જેટલી જે ગતિઓ હોય તે, ધર્મ, અર્થ, કામ અને મોક્ષના પરસ્પર વિરુદ્ધ ન હોય એવા ઉપાયો, ખેતી વગેરે વ્યાપાર, દંડનીતિ તથા વેદોક્ત સંધ્યોપાસન આદિના જુદા જુદા વિધિ, તેમજ હે બ્રહ્મન, શ્રાદ્ધનો વિધિ, પિતૃઓની સૃષ્ટિ, ગ્રહો, નક્ષત્રો ને તારાઓની કાળચક્રમાં રહેલી સ્થિતિ, દાન, તપ અને યજ્ઞાદિના ફળ, વાવ, કુવા, તળાવ, દેવ મંદિર બંધાવવા વગેરેના ફળ, પ્રવાસીઓના તથા આપત્તિમાં રહેલા પુરુષના ધર્મ અને જેના વડે ધર્મના ઉત્પત્તિ સ્થાન જનાર્દન ભગવાન પ્રસન્ન થાય છે તે માર્ગ અને જેવા મનુષ્યો પર ભગવાન પ્રસન્ન થાય છે તેવા મનુષ્યો તે સર્વ હે નિર્દોષ મુનિ તમે કહો. હે ઉત્તમ બ્રાહ્મણ, દીનવત્સલ ગુરુઓ પોતાને અનુસરી ચાલનારા શિષ્યો તથા પુત્રોને તેઓએ નહીં પૂછેલું પણ કહે છે. હે ભગવન, તે તત્વોના કેટલા પ્રકારનો પ્રલય થાય છે? તેમાંના કેટલા તત્વો ભગવાનની સેવા કરે છે અને કેટલા તત્વો જળમાં શયન કરનાર ભગવાનની પાછળ શયન કરે છે, તેમનામાં લીન થાય છે? જીવનું તત્વ અથવા પરમેશ્વરનું સ્વરૂપ શું છે? અને ગુરુ તથા શિષ્ય જેમાં કારણ છે એવું ઉપનિષદ જ્ઞાન કયું? હે નિર્દોષ મુનિ, પૂર્વના આચાર્યોએ તે જ્ઞાનના જે સાધનો કહ્યા હોય તે પણ મને કહો. કેમ કે પુરુષોને પોતાની મેળે જ્ઞાન, ભક્તિ કે વૈરાગ્ય ક્યાંથી થાય? શ્રી હરિના કર્મો જાણવાની ઈચ્છાથી મેં આ પ્રશ્નો આપને પૂછ્યા છે. જેની જ્ઞાન દ્રષ્ટિ માયાથી નાશ પામી છે એવા મારા અજ્ઞાનીના તમે મિત્ર હોવાથી કહો. હે નિર્દોષ મૈત્રેય, સર્વ વેદો, યજ્ઞો, તપ તથા દાન જીવને અભયદાન આપવાના સોળમા અંશને પણ પહોંચતા નથી. શ્રી શુકદેવજી બોલ્યા, એ પ્રમાણે કુરુવંશીઓમાં શ્રેષ્ઠ વિદુરજીએ પુરાણોમાં પ્રકાશેલો જાણવા યોગ્ય અર્થ જેમને પૂછ્યો હતો એવા મુનિશ્રેષ્ઠ મૈત્રેય ભગવાનની કથા વિશે પોતાને થયેલી આ પ્રેરણાથી અત્યંત હર્ષિત થઈ જાણે ખૂબ હસતા હોય તેમ વિદુરજીને કહેવા લાગ્યા. સ ઇત્થમા પૃષ્ટુ પુરાણકલ્પ કુરુ પ્રધાનેન મુનિ પ્રધાન પ્રવૃદ્ધ હર્ષો ભગવત્કથાયામ સચ્ચોદિતસ્તમ પ્રહસન્નિવાહ. ઇતિ શ્રીમદ્ ભાગવત મહાપુરાણ તૃતીય સ્કંદ વિશે અધ્યાય સાતમો સમાપ્ત. અધ્યાય આઠમો આવશે જલાશય ભગવાનની નાભીમાંથી બ્રહ્માની ઉત્પત્તિ.